હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચીઝ બોલ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. ત્રણ નંગ બાફેલા બટેકા લીધેલા છે અને મીઠું નાખી અને મેં બે વિસલ લઈ લીધી છે અને બ્રેડ ક્રમ્સ લીધેલા છે અને મોઝરેલા ચીઝ લીધેલું છે અને આપણે આ મેંદાની સ્લેરી લીધેલી છે, કોથમરી અને બે મોરા મરચાં લીધેલા છે, આમચૂર પાવડર, બ્લેક પેપર અને સંચર પાવડર લીધેલું છે, કસ્તુરી મેથી, ચીલી ફ્લેક્સ અને સ્વાદ અનુસાર મીઠું, તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેલને આપણે ગરમ મૂકી દીધું છે. સૌપ્રથમ આપણે બટેકાને મેશ કરી લેશું. તમારે ખમણીને એડ કરવા હોય તો તમે ખમણીને પણ એડ કરી શકો છો. અને મેં બાફી અને એક કલાક માટે ફ્રીજમાં રાખી દીધા હતા, જેથી મસાલો એકદમ આપણો ઢીલો ન થાય તેના માટે ફ્રીજમાં રાખવા ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ મરચાં એડ કરશું. મરચાંને બદલે તમે કેપ્સિકમ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સંચર પાવડર એડ કરશું, બ્લેક પેપર, કાળા મરીનો પાવડર, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. આપણે ચીઝમાં પણ મીઠું હશે અને બટેકા બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું, એટલે આપણે થોડુંક જ આમાં મીઠું એડ કરશું. ચીલી ફ્લેક્સ અને કસ્તુરી મેથી એડ કરી દઈશું અને કોથમરી. તો આપણે આને મિક્સ કરી લેશું. જે લોકો સ્પાઇસી વધારે ખાતા હોય તો તમે આમાં તીખી મિરચી પણ એડ કરી શકો છો. મેં અહીંયા મોરું મરચું લીધેલું છે અને આ ચીલી ફ્લેક્સ પણ મેં તીખા જ લીધેલા છે અને ઘરે બનાવેલા છે. આપણે લાલ મરચાં હોય તેને રોસ્ટ કરી અને આને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે અને આ તીખા જ છે, મેં લાલ મરચાં એડ કરેલા છે તે. તો થોડુંક આપણે આમાં બ્રેડ ક્રમ્સ એડ કરશું.
તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો આપણે હાથમાં તેલ લગાવી અને આના બોલ્સ બનાવી લેશું. ત્યારબાદ આપણે આમાં મોઝરેલા ચીઝ એડ કરશું. ત્યારબાદ ઉપર મસાલો એડ કરશું. આપણે આ રીતે બોલ્સ તૈયાર કરી લેશું બધા. ત્યારબાદ આપણે મેંદાની સ્લરીમાં એડ કરી દઈશું. ત્યારબાદ બ્રેડ ક્રમ્સમાં. તો આપણે આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લેશું. તો આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે ને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણે એક સાઈડ તો આપણે એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આને ટર્ન કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ચીઝ બોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.